નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે અત્યારે મગફળીનું જે રજિસ્ટ્રેશન થાય છે તેને લઈને એક નવી માહિતી આવેલી છે. તો તેની માહિતીની વાત કરીએ તો ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા થયેલી નોંધણીમાં દર્શાવેલ પાક અને સર્વે નંબરનો ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન થશે. મગફળી પાક માટે થયેલી નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કરાયું. ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તે જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવા ખેતી નિયામક કચેરીનો અનુરોધ. ખરીફ પાકોનું ટેકાના ભાવે વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો માટે હાલ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી પ્રક્રિયા ચાલી રહી છે, જે આગામી પંદર સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોએ નોંધણી દરમિયાન જે સર્વે નંબર નોંધાવ્યા હશે તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરીને જે તે જણસીના વાવેતરની કૃષિ વિભાગ દ્વારા ચકાસણી કરવામાં આવશે. જેને અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા ખરીફ બે હજાર પચીસ માટે ખેડૂતો દ્વારા નોંધણીમાં દર્શાવેલ દર્શાવવામાં આવેલ સર્વે નંબરમાં મગફળીના વાવેતરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી અને ચકાસણીની કામગીરી ચાલુ કરવામાં આવી છે. સેટેલાઇટ સર્વે દ્વારા જે સર્વે નંબર પર મગફળીનું વાવેતર જોવા નહીં મળે તે કિસ્સામાં ખેતરમાં જઈને વાવેતરની ચકાસણી કરવામાં આવશે. જેથી હાલમાં ચાલી રહેલા ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીમાં રાજ્યના તમામ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરનો ડિજિટલ ક્રોપ સર્વે અચૂક કરાવી લેવો ખેતી નિયામક કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજ્યના ખેડૂતોએ જે સર્વે નંબરમાં મગફળીનું વાવેતર કર્યું હોય તેવા જ સર્વે નંબરની ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી કરાવવા કરાવવા અને મગફળી વાવેતરનો જીઓ ટેગ્સ ફોટો લઈને પોતાની પાસે આધાર પુરાવા તરીકે રાખવા પણ ખેતી નિયામકની કચેરી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો આવ્યો છે. તો આ હતી મગફળીને જે નોંધણી કરી છે તે બાબત નવી માહિતી, એટલે કે જે અત્યારે મગફળીની નોંધણી ચાલુ છે, સોયાબીન, અડદ, મગ, આ જે નોંધણી ચાલુ છે એમાં હાલમાં જે જે ખેડૂતોએ નોંધણી કરેલ છે એમાં જે સેટેલાઇટ ઇમેજ છે, એટલે કે જે તે ખેતરમાં માની લો કે સર્વે નંબર એક નંબરમાં આપણે વાત કરીએ તો સર્વે નંબર એકમાં તમે મગફળી લખાવી હોય તો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર સર્વે નંબર એકમાં તમારી મગફળી તમે નોંધ લખાવી છે એ પ્રમાણે સેટેલાઇટ ઇમેજમાં જો સર્વે નંબર એકમાં તમારી મગફળી છે કે નહીં એની બેયની સરખામણી કરે છે. માની લો કે તમારા સર્વે નંબરમાં એ સેટેલાઇટની અંદર મગફળી ન દર્શાવતું હોય તો એની ખેતર જઈ અને ચકાસણી કરવામાં આવશે. તો આ જે ઇમેજ છે એ ખેડૂતે પોતાની રીતે પણ જીઓ ટેગ કરી અને પોતાના મોબાઈલમાં ફોટો પાડીને રાખવાનો, જેથી જ્યારે ચકાસણી કરવામાં આવે ત્યારે ખેડૂતોએ પોતાની મગફળી ઉપાડી લીધી હોય અને નકરી કરી લીધી હોય અને ખેતર ખાલી હોય અથવા તો બીજું વાવેતર કરી લીધું હોય, તો આ ચકાસણી દરમિયાન જો તમે ખેડૂતોએ પોતે જીઓ ટેગ ઉપર પોતાના ખેતરના લોકેશન પ્રમાણે ફોટો પાડેલો હોય તો એ આધાર પુરાવા તરીકે ખેડૂત રજૂ કરી શકે. એટલે ખેડૂતોએ આ જીઓ ટેગવાળો ફોટો લઈ અને પોતાની પાસે આધાર પુરાવા તરીકે રાખવો જરૂરી છે. તો ખેડૂત મિત્રો, જેમને પણ પોતાના ખેતરમાં મગફળી વાવી હોય તે પોતાનો જીઓ ટેગવાળો ફોટો લઈ અને પોતાની પાસે રાખે, આવો અનુરોધ કરવામાં આવ્યો છે. તો ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક, આ વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને અન્ય ખેડૂતો સુધી માહિતી પહોંચે તેના માટે આ વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. અને કિસાન સમાજ ચેનલમાં જે હાઈપ છે એ હાઈપ પણ તમે કરજો.